અસહ્ય ગરમીથી લોકો પીડાઈ રહ્યા છે ત્યારે બીજી તરફ વોટર પાર્ક અને સ્નો પાર્ક હાઉસફુલ જોવા મળી રહ્યા છે. એક તરફ આજે શનિવારનો દિવસ, વેકેશન ચાલી રહ્યું છે. શનિ રવિની રજામાં લોકો મોટા ભાગે ઉનાળામાં વોટર પાર્ક અને સ્નો પાર્કમાં જતા હોય છે અને આજે ચુમ્માલીસ ડિગ્રી ગરમી અને આ ગરમીથી રાહત મેળવવા માટે લોકો નાના બાળકોથી લઈ અને વૃદ્ધો તમામે તમામ મહેસાણાના વોટર પાર્ક અને સ્નો પાર્કમાં ઉમટી પડ્યા છે. મોટી સંખ્યામાં નાગરિકો અહીં ગરમી ભગાવવા માટે ઉમટી પડ્યા છે, રાહત મેળવવા માટે ઉમટી પડ્યા છે. તો મહેસાણાના વોટર પાર્ક અને સ્નો પાર્કમાં ભીડ જોવા મળી રહી છે.
રાજ્યમાં ગરમીનો પારો લગાતાર વધી રહ્યો છે ત્યારે ગરમીથી બચવા લોકો ક્યાંક વોટર પાર્ક તો ક્યાંક સ્નો પાર્કનો સહારો લઈ રહ્યો છે. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો આપને મહેસાણાના મહેસાણાના જે સ્નો પાર્ક આવેલો છે ત્યાં મોટી સંખ્યાની અંદર લોકો પહોંચી રહ્યા છે. નાના નાના બાળકો સાથે અહીંયા પહોંચાશે અને અહીંયા સ્નો પાર્કની અંદર ક્યાંક બરફની અંદર કાશ્મીરનો માહોલ હોય તેવો અહીંયા માહોલ જોવા મળી છે. વડીલ, શું કહેશો, જે રીતે ગરમીનો પારો બહાર વધી રહ્યો છે, આપ અહીંયા પહોંચ્યા છો, બાળકોને અહીંયા સ્વેટર પહેરાય, શું કહેશો?
અહીંયા જો તમારા પાસે દિવસો ઓછા હોય તો કાશ્મીર જેવી મજા માણવી હોય તો વેકેશનના દિવસોમાં અહીંયા અવાય સ્નો પાર્કમાં એક મજા.
બહાર કેટલી ગરમી છે?
બહાર લગભગ ચાલીસ પિસ્તાલીસ થી ઉપર હશે, પણ અહીંયા શિમલા જેવું લાગે છે અહીંયા, એટલે બાળકોને બી આનંદ, મજા મારે મજા આવે.
Mini Kashmir, mini Kashmir.
બહાર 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 નીકળતા ગરમી લાગશે?
હા, લાગશે. હા, લાગશે.
કેટલી ગરમી બહાર, કેટલી ગરમી છે?
પચાસ ડિગ્રી તો હશે.
તો આ બાળકો છે જે અહીંયા પહોંચ્યા છે અહીંયા, આપ ક્યાંથી આવો છો બેન?
અમે નડિયાદથી આવીએ છીએ.
ખાસ કરીને ગરમીનો પારો લગાતાર વધી રહ્યો છે, શું કહેશો બેન?
ગરમીનો પારો વધારે હોવાથી बहुत ज्यादा गर्मी लगती है और इसमें शिमला मनाली आने आने के बाद बहुत मजा आता है।
હું આ દ્રશ્યો બધા તમામ લોકો અહીંયા પહોંચ્યા છે, ક્યાંક ને ક્યાંક દૂર દૂરથી આવે. ક્યાંથી આવો છો વડીલ આપ?
કડી.
કડીથી આવે છો. ગરમી કેટલી છે બહાર?
બહાર તો બહુ ગરમી છે, એટલા માટે આજે પ્લાનિંગ કર્યું એનું.
જે રીતે અહીંયા નાના નાના બાળકો પણ આવેલા. બેટા, ક્યાંથી આવ્યો છો?
ઉનાવાથી.
કેટલી ગરમી બહાર છે?
હા, બહુ બધી છે. ઉત્તર ગુજરાતમાં બહુ ગરમી પડી રહી છે, એની મજા લેવા આપણે અહીંયા આવ્યા.
ગરમીમાં તકલીફ પડે છે?
હા, તકલીફ બહુ પડે ખેડૂતનો.
તો ગરમીમાં તે તો સ્વેટર પહેર્યું છે ને?
સ્વેટર ઇધર સ્નો પાર્ક કે इसके लिए.
તો આપ આ સમજી શકો છો, સ્નો પાર્કની અંદર અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી રહ્યા છે. જે રીતે ગરમીનો પારો લગાતાર બહાર વધી રહ્યો છે ત્યારે ગરમીનો પારો વધતા ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો અહીંયા નાના નાના બાળકો સાથે તમામ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. જે રીતે મોટી સંખ્યાની અંદર વિવિધ શહેરોમાંથી લોકો અહીંયા પહોંચ્યા છે અને જે ગરમીનો પારો છે તે જોતા. બેટા, કેટલી ગરમી બહાર હે?
હા,
ગરમી કેટલી બહાર હે?
ગરમી બહુ છે,
કેટલી ગરમી છે બહાર?
બેતાલીસ ડિગ્રી.
તો બહાર ગરમી છે, અહીંયા ઠંડક.
અહીંયા બહુ ઠંડી છે, બહુ ઠંડુ છે.
આપ સમજી શકો છો કે જે રીતે બહાર લગાતાર ગરમીનો પારો વધી રહ્યો છે ત્યારે ગરમીથી બચવા માટે લોકો ક્યાંક ને ક્યાંક વોટર પાર્ક અથવા સ્લો જે પાર્ક છે તેનો સહારો લઈ રહ્યા છે અને મહેસાણા ખાતે આવેલા પાર્કની અંદર મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી રહ્યા છે. હારૂન નાકોરી, ABP Asmita, મહેસાણા.